નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટમાં શિવરાત્રી નિમિત્તે ભક્તોનું ઘોડાપુર. મહાશિવરાત્રી નિમિત્તે રાજકોટમાં દરેક શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. રુદ્રાભિષેક, લઘુરુદ્ર હોમાત્મક તેમજ પાઠાત્મક યોજાયા. શિવ પૂજા, શિવ પાર્થેશ્વર પૂજા, જલાભિષેક, દુગ્ધાભિષેક સાથે બેલીપત્રનો અભિષેક, ભાંગ પ્રસાદ પણ યોજાયા. રાજકોટમાં ગોકામેશ્વર મહાદેવ, ચંદ્રદિલેશ્વર મહાદેવ, અમરનાથ મહાદેવ વગેરે મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળેલ. સંકલન નિશાન જાની, રાજકોટ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.